લખતરના પુરવઠા વિભાગના ગોડાઉનમાં અનાજ લોડિંગ કરનાર મજૂર નર્મદાની કેનાલમાં નાવા પડતા પાણીમાં ગરકાવ થયો હોવાનું તેની સાથે આવેલા અન્ય મજૂરોએ જણાવ્યું હતું. કાળુ ઉર્ફે રાજુ, ભોંદુ અને ગજેન્દ્ર ત્રણ મજૂરો નર્મદાની કેનાલમાં નાવા માટે પડ્યા હોવાનું ગજેન્દ્રએ જણાવ્યું હતું. તો લખતર સ્ટેશન રોડ ઉપર ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા વિભાગનું ગોડાઉન આવ્યું છે અને આ ગોડાઉનમાં મૂળ મધ્યપ્રદેશના અને છેલ્લા બે મહિનાથી સાયલાથી આવેલા મજૂર દ્વારા ટ્રકનું લોડિંગ અને અનલોડિંગ કરવાની કામગીરી કરવામાં આવે છે. તો હાલ દિવાળીના તહેવારની રજાઓ હોવાથી ગજેન્દ્ર નામના મજૂરના જણાવ્યા મુજબ તેની સાથે કાળુ ઉર્ફે રાજુ અને ભોંદુ નામના જે અન્ય બે મજૂરો હતા તેઓ લખતર સ્ટેશન રોડ ઉપર આવેલ નર્મદાની કેનાલમાં નાહવા માટે આવ્યા હતા, જેમાંથી ભોંદુ બહાર ઊભો હતો અને ગજેન્દ્ર અને કાળુ ઉર્ફે રાજુ કેનાલમાં નાહવા માટે પડ્યા હતા. ગજેન્દ્ર તરીને બહાર આવી ગયો ત્યારે કાળો ઉર્ફે રાજુ થોડે સુધી તરતો દેખાયો અને ત્યારબાદ કાળો ઉર્ફે રાજુ નર્મદાની કેનાલમાં ગરકાવ થઈ જતા બહાર આવીને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો એકત્રિત થઈ ગયા હતા.
इधर हुआ था, वो हमारे साथ नहाने गया था, वो आगे कट गया था, मैं यहीं पे रह गया था।
हाँ, तो कौन था, उसका नाम क्या है?
कड़ू।
तो कितने अ, कब कब आए थे आप? कितने बजे कब करीब आए थे?
हम आए थे बार पौने ग्यारह पे।
हाँ, तो फिर अब कब से नहीं मिल रहा है?
हाँ, सवा बारह से।
आप कितने आदमी नहाने आए थे?
तीन।
इसमें से दो, एक आप दो अंदर गए थे, एक बाहर था।
हाँ, एक बार था।
आप तैर के बाहर निकल गए?
हम बाहर निकल गए।
वो अभी तक बा- बाहर नहीं निकला?
नहीं निकला है वो, दिखाई नहीं दिया है मेरे को।
वो ऐसा हुआ है?
हाँ,
ठीक है, आप कहाँ पे काम करते हो?
सायला गोदाम, जा गोदाम पे।